સુરેન્દ્રનગરમાં રૂપાવટીમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ગ્રામજનોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી. ગામના જ ભૂપતભાઈ મારુણિયા દ્વારા દારૂનું વેચાણ કરાતા રોષ છે. રૂપાવટી, ખોડુ સહિતના ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરી. દારૂનું વેચાણ કરનાર શખ્સ સામે કડક કાર્યવાહીની માંગ કરી. યુવાનો બરબાદ થતા હોવાનો પણ ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યો. કાર્યવાહી નહીં કરાય તો ઉગ્ર આંદોલન થશે તેવું કહેવાયું.
પોલીસ કમિશનર સાહેબને એક જ રજૂઆત છે, અમારા ગામમાં કુખ્યાત આરોપી ભૂપતભાઈ દેવુભાઈ મારુણિયા, દીપકભાઈ દેવુભાઈ મારુણિયા એ ખુલ્લેઆમ દારૂ વેચે છે, ખુલ્લેઆમ દાદાગીરી કરે છે. ત્રણસો બે, ત્રણસો સાત અને ખંડણીના અનેક અઢળક એની ઉપર ગુનાઓ નોંધાયેલા છે. આવો કુખ્યાત આરોપીને કોઈ ગામમાં દારૂ બંધ કરાવવા કે કોઈ અવાજ ઉપાડવા જાય તો એની ઉપર પણ હુમલા આ લોકો કરે છે. એના માટે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમે અમારા ગામ લોકોની માંગ છે કે આવા લોકોના ત્રાસથી ગામ લોકો હિજરત કરવા પણ તૈયાર છે.
તરફેણમાં હું દારૂ બંધ કરાવવા ગયો તો મને હું મારી મારી ઉપર હુમલો કર્યો અને મને ગાળું લીધી અને મેં એમની ઉપર કેસ કર્યો છે. એસપી સાહેબને એટલું નિવેદન કરવાનું છે કે આ આ રહ્યો ફરતા ઇલાકા મોટા મોટો ગુંડો છે અને બધા ફરતા ગામનાને એટલો ત્રાસ આપે છે કે ગમે એના તમતાર સાહેબને કે તમે જુઓ, એની આજુબાજુના ઘરની આજુબાજુ રહેતા બધા હિજરત કરી બીજા બધા ગામ મૂકીને બહાર બહાર રહેવા એ ગયા છે.
રૂપાવટી ગ્રામજનો તરફથી બાર ને વીસ કલાકે એક આવેદનપત્ર મળેલ છે, જેમાં ગામના કોઈ માથાભારે શખ્સ તેમના જણાવ્યા પ્રમાણે ભૂપતભાઈ દેવજીભાઈ મારમિયા જેનું નામ દર્શાવેલ છે. તેઓ દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનો વેપાર કરે છે. ગામની શાંતિ સલામતી માટે પણ જોખમી વ્યક્તિ છે તેવી રજૂઆત કરેલ છે. એની રજૂઆત અમે રૂબરૂ સ્વીકારેલ છે અને રજૂઆત અન્વયે પોલીસ અધિક્ષકશ્રીને અમે આ રજૂઆત એમની રૂબરૂ મોકલી આપીએ છીએ પત્ર દ્વારા, અને આ બાબતે આવનાર દિવસમાં ચોક્કસ કાર્યવાહી થાય એ પોલીસ અધિક્ષકશ્રીને અમે જાણ કરી છે.